ગ્રામ પંચાયત જ્યારે તમે જતા હશો ત્યારે કોમ્પ્યુટર પર બેસેલો એક વ્યક્તિ જે વીસીઈ તરીકે ઓળખાય છે, તેઓ આજે પહોંચ્યા હતા ગાંધીનગરને તેમની પડતર માંગણીઓને લઈને તેમણે અવાજ પણ ઉઠાવ્યો છે અને ભૂતકાળમાં મુખ્યમંત્રી મંત્રીઓના સાથે તેમને બેઠક થઈ છે, પરંતુ આજ સુધી તેમના પ્રશ્નોનું નિરાકરણ પણ નથી આવ્યું. ગાંધીનગરમાં તેમનો વિરોધ પણ દર્શાવ્યો છે અને ધારાસભ્ય Chaitar Vasava એ પણ આ મામલે શું માની રહ્યા છે તેને લઈને સીધી વાત કરવી છે. ચૈતરભાઈ, વીસીઈનો પ્રશ્ન છે, વિરોધ છે ગાંધીનગરમાં.
વીસી જે ઈ ગ્રામ યોજના હેઠળ એમની ઈ ગ્રામ સોસાયટી દ્વારા ભરતી કરવામાં આવી છે, ત્યારે છેલ્લા સત્તર વર્ષથી એ લોકો એમની પોતાની ચાર કે પાંચ માંગણીઓ લઈને અનેકવાર ગાંધીનગર ખાતે રજૂઆત કરવા માટે આવ્યા છે. ભૂતકાળમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને પંચાયત મંત્રી એમને બાહેધરી પણ આપી છે કે તમને અમે સરકારી કર્મચારી તરીકે લઈ લઈશું, પણ ક્યારે? આજે સત્તર વર્ષથી જે કર્મચારીઓ વીસી તરીકે ગ્રામ પંચાયતમાં તમામ ઈ ધારાને લગતા કામો, એ કેવાયસીના હોય, આધાર અપડેટના હોય, ખેડૂત રજિસ્ટ્રેશનના હોય, આ ખેડૂત પોર્ટલના હોય, ટ્રાઇબલ સપ્લાની યોજના હોય, વેરો ભરવાની હોય કે જે પણ નોંધણીઓ કરવાની હોય, વારસાઈથી લઈને બધી જ પ્રકારની કામગીરી ગુજરાત સરકારની કરે છે. ગુજરાત સરકાર કોઈ પણ યોજનાની જાહેરાત કરે એમાં એ લોકો વીસીનો ઉલ્લેખ કરે છે અને ગામના લોકોને કહેવામાં આવે કે વીસી પાસે જશો ત્યાં તમારી અરજી તમારી અરજી સ્વીકારશે અને અરજી ઓનલાઈન અપલોડ કરશે, પછી લાભ મળશે. તો આટલી બધી કામગીરી વીસી જ્યારે ઈમાનદારીથી પોતાની જવાબદારીથી કરતા હોય અને એક પણ રૂપિયો સરકાર પગાર આપ્યા વગર એમનું શોષણ કરતી હોય તો સ્વાભાવિક રીતે આજે સત્યાગ્રહ છાવણીમાં એ લોકો રજૂઆત કરવા માટે આવ્યા હતા, પણ સરકારે એમની મનસા એવી હોય છે, પોલીસનો ઉપયોગ કરીને, બળ બળનો ઉપયોગ કરીને એમનું આંદોલન પણ તોડવામાં આવ્યું, કેટલા લોકોને કરાઈ ખાતે લઈ જવામાં આવે, પૂરી દેવામાં આવ્યા છે. ત્યારે એમને પણ અમે વખોડી કાઢીએ છીએ. આ વીસીઓ જે પણ ગુજરાતમાં ચૌદ હજાર જેટલા વીસીઓ કર્મચારી છે એમને સરકારના ધારાધોરણ મુજબ કર્મચારી તરીકે ઈ ગ્રામ યોજના હેઠળ એમનો સમાવેશ કરવામાં આવે અને એમને સરકારના ધારાધોરણ મુજબ પગાર આપવામાં આવે એવી અમારી સ્પષ્ટ માંગણી છે. આ બાબતને લઈને અમે વિધાનસભામાં પણ સરકાર સામે બોલીશું અને વીસીઓને ન્યાય મળે, વીસીને ન્યાય મળે અમારા પ્રયાસો રહેશે.
સરકાર કહે છે કે ગામડાઓ છે અમે વધુ મજબૂત કરી રહ્યા છે, પંચાયતોમાં હાઈ સ્પીડ કનેક્ટિવિટી ઇન્ટરનેટ લગાવી રહ્યા છે, પરંતુ આજે વીસીના કર્મચારીઓ આંદોલન કરતા હતા ત્યારે હાઈ સ્પીડ ઇન્ટરનેટની માંગણી પણ કરતા હતા. તેમના જે સાથી મિત્રો કોરોનામાં મૃત્યુ પામ્યા છે તેમની સહાયની પણ વાત કરતા હતા, સાથે આરોગ્ય કવચ પણ તે માંગી રહ્યા હતા.
ડિજિટલ ઇન્ડિયાની આપણે મોટી મોટી વાતો કરીએ છીએ અને ગ્રામ પંચાયતમાં જે ડિજિટલાઇઝનું જે મેન પાયો છે વીસી, તમામ સરકારી કામગીરી એમના પરથી લેવામાં આવે છે. ત્યારે આજે વીસીની સલામતી શું છે? એ સરકારી કર્મચારી બી નથી, કાલે ઉઠીને કોઈ સરપંચ, કોઈ ચૂંટાયેલો પ્રતિનિધિ એના પર કોઈ હુમલો કરી બેસે, એને ત્યાંથી ઉઠાડીને બહાર નાખી દે, તો એની શું જવાબદારી? એ બિચારા પર બી પારિવારિક સામાજિક જવાબદારીઓ છે, એનું ઘર પરિવાર ચલાવવાનું છે, ચલાવશે કઈ રીતના? એને રૂપિયાના એક રૂપિયો સરકાર પગાર નથી આપતી, કમિશન બેઝ પર. હવે કેટલી અરજીઓ થાય, વીસ રૂપિયામાંથી શું કમિશન એને આપવાનું? તો કહેવાનો મતલબ એ પોતે હકદાર છે. સરકારની આટલી બધી કામગીરી, ટાર્ગેટો આપવામાં આવે, લક્ષ્યાંકો આપવામાં આવે, તે પૂર્ણ કરતા હોય ને ઈમાનદારીથી કામ કરે છે. નાનો માણસ છે, બધાને જવાબ આપે છે. તો સરકારે ગંભીરતાથી એ બાબતને લઈને વિચારવું જોઈએ. આવનારા ભવિષ્યમાં પણ વીસી પર ખૂબ મોટી પ્રધાનમંત્રી આવાસથી લઈને ઘણી મોટી જવાબદારીઓ આવવાની છે. તો તમામ કામગીરી જો કરતા છે તો એમને પણ સરકારી રાહે એક કર્મચારી તરીકેની એમની ગણના થાય, સરકારના જે પણ લાભો છે એ તમામ લાભો એને મળવાપાત્ર થાય, એ અમારી માગણી છે. અને વીસી વધારે કોઈ માગણી કરતા બી નથી. ચારથી પાંચ માગણી છે અને વ્યાજબી માગણી છે. સત્તર વર્ષથી કોઈ વ્યક્તિ આમાં વીસી તરીકે સેવા આપતો હોય એ બીજી ભરતીમાં પણ જઈ નથી શકવાનો, બીજી કોઈ રાજનીતિમાં પણ આવી નથી શકવાનો કે બીજી કોઈ પ્રવૃત્તિ કરી નથી શકવાનો, એને આખો દિવસ ત્યાં બેસવું પડે છે. તો ખરેખર એમને એમની માગણી વ્યાજબી છે કે એમને સરકારના ધારાધોરણ મુજબ એમની એમને કાયમી નિમણૂકો મળી જાય અને એમની જે પણ સિક્યુરિટી ગવર્મેન્ટની હોય એને મળે અને જે પણ લાભો મળવા પાત્ર હોય એ મળે, એવી એમની માંગ સાથે હું સહમત છું. મારે વિધાનસભામાં પણ બોલવું પડશે તો અમે વિધાનસભામાં પણ રજૂઆત કરવાના છે અને આજે અમે વીસીના સમર્થનમાં ઊભા છે. આવનારા ભવિષ્યમાં બી સડકથી લઈને સદન સુધી અમે એમની સાથે ઊભા રહીશું.
ચૈતરભાઈ, હાયર સ્પીડ ઇન્ટરનેટ મતલબ પંચાયતોમાં નથી, એમના જે પ્રકાર આરોપ છે, વિરોધ કરી રહ્યા છે. અને આ એક બીજી તરફ સરકાર કહી રહી છે કે ભાઈ ડિજિટલ ઇન્ડિયા, ડિજિટલ ગુજરાત.
સરકાર જે વાત કરી રહી છે દરેક બાબતો હોય, આજે ગુજરાત મોડલ પૂરા દેશમાં મૂકવામાં આવે છે, પણ આજે રૂરલમાં શું પરિસ્થિતિ છે? વીસીની વાત બિલકુલ એ વાત સાથે હું સહમત છું. આજે એવા કેટલાય ગામડાઓ છે, ડિજિટલ ઇન્ડિયાની મોટી મોટી વાતો થાય છે પણ ત્યાં નેટવર્ક જ નથી અને આજે બધી આંગળીના ટેરવે પર બધા કામો થતા હોય તો એ ગામો આજે પણ વંચિત રહી જાય છે. એટલે વિકાસની વાતો જે પ્રકારે થાય છે છેવાડાના વ્યક્તિ સુધી આજે પણ નથી પહોંચતી. નેટની ઇન્ટરનેટ નથી, એના લીધે આજે ઓનલાઈન શિક્ષણ હોય કે ઓનલાઈન અરજીઓ જે પણ આ ખેડૂત પોર્ટલ, ટ્રાયબલ સપલાન, ઉદ્યોગ, રોજગાર કે અપગ્રેશન કરાવવાનું હોય, કેવાયસી કરવાના હોય કે જે પણ બી રજિસ્ટ્રેશનો ખેડૂતના હોય કે બીજું સ્કોલરશીપના તમામ કામો આ બાબતને લઈને આજે પડતર રહી છે. એટલે ખરેખર ગામડાઓમાં આજે પણ નેટવર્ક નથી, તો સરકારે એમના માહિતી પ્રસારણ વિભાગનું પણ આપણે એટલું બધું બજેટ આજે ફળવાય છે. ગુજરાતમાં પણ એના માટે આજે કનેક્ટિવિટી માટે એટલું બજેટ ફળવાય છે, તો જ્યાં નેટવર્ક નથી ત્યાં નેટવર્કની વાઈફાઈની વ્યવસ્થા સરકાર કરે એ વાત સાથે બી અમે સહમત છે. બાબતને લઈને પણ આવનારા ગૃહમાં અમે અવાજ ઉઠાવીશું.
જી, જરૂરથી. જે પ્રકારે આ ગ્રામ પંચાયતમાં વીસી બેસતા હોય છે અને તેમની જે ચારથી પાંચ પડતર માંગણીઓને લઈને તેમણે અવાજ ઉઠાવ્યો છે અને ખાસ કરીને વારંવાર જે સરકાર દાવા કરી રહી છે ડિજિટલ ઇન્ડિયા, ડિજિટલ ગુજરાતના, પરંતુ આજ વીસી સાથે જોડાયેલા કર્મચારીઓનું કહેવું છે કે ગ્રામ પંચાયતમાં પૂરતા પ્રમાણમાં હાઈ સ્પીડ ઇન્ટરનેટ પણ નથી. હવે કર્મચારીઓની વાત સાચી કે પછી સરકારના દાવાની વાત સાચી, આ મામલે તમારું શું માનવું છે તે કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો. આ પ્રકારના સમાચાર અહેવાલ માટે નવજીવન ન્યૂઝની ચેનલ જોતા રહો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.